ઓગણત્રીસ જુલાઈની રાત્રે કડી તાલુકાના જાસલપુર ગામે એક જ રાતમાં ત્રણ મંદિરોના તાળા તોડી દાનપેટીમાંથી રોકડ તેમજ દાનપેટી ઉપાડી લઈ ગયા હોવાની ઘટના સામે આવી હતી. કડી તાલુકાના જાસલપુર ગામે ઉગરેશ્વર મહાદેવના મંદિરની દાનપેટી તોડી અંદરથી રોકડ રકમની ચોરી કરી ગયા હતા. જ્યારે બાજુમાં આવેલ બળિયાદેવ મંદિરની દાનપેટી પણ ઉઠાવી ગયા હતા. તેમજ ગામમાં આવેલ જોગણી માતાના મંદિરની દાનપેટી પણ તોડી અંદરથી રોકડ રકમની ચોરી કરી ગયા હતા. મહાદેવ મંદિરના પૂજારીને ચોરીની ઘટનાની જાણ થતાં મંદિરના ટ્રસ્ટીને જાણ કરી હતી, જે અંગેની ફરિયાદ કડી પોલીસ મથકે નોંધાવી હતી. પોલીસે મહાદેવના મંદિરમાં લગાવેલ સીસીટીવીના ફૂટેજ ચેક કરતા સીસીટીવી ફૂટેજમાં ત્રણ જેટલા ઈસમો મોઢે બુકાની બાંધી મંદિરમાં ચોરી કરતા નજરે પડ્યા હતા. સીસીટીવી ફૂટેજને આધારે કડી પોલીસે ચોર ઈસમોને ઝડપી પાડવા કવાયત હાથ ધરી હતી.